ડાંગનું આપણે જ્યારે જોઈએ સમસ્યાઓ, ડાંગની ડાંગની વાત કરીએ ત્યારે જળ જંગલ જમીનના મુદ્દાઓ ખાસ કરીને આદિવાસીઓ આદિવાસી સમાજને અસર કરતા હોય છે, તો એ મુદ્દાઓ રાજકારણીઓ કેમ નથી ઉઠાવતા?
એમને ક્યાં તો પ્રકૃતિમાં ઇન્ટરેસ્ટ ઓછો હોઈ શકે, કારણ હું છ્યાસી સત્યાસીમાં કહેતો અમદાવાદ બરોડા જ્યારે હું જતો હતો, કોઈક માણસ કહેતા આ સિટીઓમાં બહુ મજા આવે.
હમ હા
મેં એ લોકોને કહેતો અમે તો પ્રકૃતિના જંગલમાં રહીએ એટલે છે ને એમાં અમને બહુ મજા આવે.
હમ
અમારું અસ્તિત્વ જેના પર નભતું છે કે શોભતું છે એ અમારી પ્રકૃતિ અને જળ જંગલ ને જમીન છે. અમે એનો અમારો જીવનના ઉપયોગ પૂરતું જ એનો યુઝ કરીશું.
હમ
આજે આર્થિક પાસા તરીકે અમે જમીન વેચતા નથી, જંગલ વેચતા નથી, પણ કહેવા તો સ્વતંત્રતા જે મળી છે ને સાહેબ, એમાં સ્વતંત્રતા નહીં પણ જંગલ ખાતું એમ કહે, ખાતું એટલે કે એ જંગલ જ ખાયા કરે.
હમ
આજે તમે જુઓ કે જંગલ ખાતાને અરબો ને ખરબોની ગ્રાન્ટો મળી હશે ને કદાચ મને એવું લાગે કે તે દિવસથી એ લોકો સોનાના પતરા જ બિસાવતે અમારે ડાંગમાં, તો આખા રોડ આજે છે ને ડામરના બનાવવાની જરૂર જ નહીં હતી, સોનાના જ રહેતે.
હમ સોનાના થઈ જતા.
પણ આ લોકોએ બધા છે ને અમારું જંગલ હો છે ને તે સીનબીન કરી જ નાખેલું છે.
અહીંના જે રાજા છે, ડાંગના જે રાજા છે, એમને વધારે આખી એવું કહેવાય છે કે ડાંગના રાજાઓ જે નિર્ણય લે એ જ ડાંગનો નિર્ણય હોય છે. તો રાજાઓ શું કરે છે? આ જળ જંગલની જમીનની લડતમાં રાજાઓ કેમ ભાગ નથી લેતા? લે છે પણ પલટું પલટુરામ જેવી રીતે નીતિશ કુમારને કહેવામાં આવે છે તેવી રીતે અમુક સમયે સત્તા પક્ષ તરફ જતા રહે, અમુક પક્ષે વિપક્ષ તરફ આવતા રહે. તો એ ડાંગના રાજાઓનું સ્ટેન્ડ કેમ નથી જળ જંગલ જમીનને લઈને? તમને શું લાગે છે?
ઓગણીસો ને ઓગણત્રીસ સુધી અમારું ડાંગ અકબંધ હતું.
હા.
ઓગણીસો ને ઓગણત્રીસમાં છે ને તો બે જે અમારા નાયકો હતા એમાંથી નવ નાયકો જે હતા એમાંથી બે નાયકો ફાટેલા, અંગ્રેજોની સાથે ભળેલા, અને ત્યારથી આ ડાંગ છે તો ડાંગનું જંગલ છે ને પટ્ટા પર આપવાનું ચાલુ થઈ ગયું.
હમ હમ ચાલુ કરે. હમ
પહેલે ત્રીસ વર્ષનો પટ્ટો હતો,
હમ
બીજી વખતે રિન્યૂ કરવાની જગ્યાએ છે ને કોઈ મુદત જ નહીં પાડી.
હમ
પણ રાજાઓને એ ખબર નહીં હતી કે આમાં મુદત પાડી છે કે નહીં પાડી.
હમ
એટલે એ તો જંગલ એ પટ્ટા પર લે છે એમ કરતાં કરતાં, અને તેમાં ઓગણીસો સુડતાલીસમાં છે ને તો આઝાદી મળી, એટલે પહેલાં લોકોને તો સુધારો કરવાની કોઈ એ જ નહીં હતું. આ બાજુ રાજ લઈ લેવામાં આવે છે અને કોઈ વસ્તુ આપવામાં આવતી નથી.
હમ
આજની તારીખમાં હો ત્રણસો અગિયાર ગામ છે અવિનાશભાઈ, એમાં માત્ર ગાયકવાડ સાહેબના જે બે ગામો છે એ બે જ ગામો મહેસૂલી છે.
હમ
બાકીના ત્રણસો નવ ગામો જે છે ને એ કોઈ ખેડૂતોના નામે જ જમીન નથી, એને કે આજે મહેસૂલી પણ ભરતા નથી.
હમ
સાડા સો રૂપિયા ભરાવતા હતા તે પણ બંધ કરી દીધેલી છે.
હમ
એટલે આમ જોવા જઈએ કે રાજાઓ કઈ રીતે ચાલે છે, કારણ આજે રાજા નામ રાજા છે, આદિવાસી શબ્દ હોઈ શકે,
હમ
પણ જે પાસે શાસ્ત્ર અને શસ્ત્ર નથી તેને છે ને તો સુધરેલા લોકો છે ને રાજા કહેતા નથી કે માનતા નથી.
હમ
હવે એમની પાસે શાસ્ત્રો નથી અને શસ્ત્ર પણ નહીં, પણ અમારે કોમ્યુનિટીના એ છે ને તો એક નાયકો છે.
હમ
યાને કે ડાંગમાં જે પાંચ રાજાઓ છે એ પાંચ રાજા છે, નવ નાયક ને ચૌદ ભાઈબંધ છે. એક રાજા પાસે ત્રેસઠ ગામો આવે.
હમ
હા, આજે એને વર્તમાન સ્થિતિએ આજે જો એમને જે સાલિયાણું આપવામાં આવે છે, હમણાં હોળી આવતી છે, સાલિયાણું આપશે તો એક રાજાને આખા વર્ષનું સાલિયાણું પચાસ પંચોતેર હજારથી એક લાખ દસ હજાર કે એક લાખ પચીસ હજાર સુધીનું સાલિયાણું આપે છે.
હમ
સાહેબ, તમે એક વિચાર કરો, આ ડાંગનું જંગલ આજ સુધી જેટલું પણ ગયું હોય તો આજે એક સાગનું જે લાકડું છે કે એક સાગનું થડ છે તો એ કરીબ એક લાખની ઉપર જતું છે રે.
હમ હમ
પણ એ મુદ્દાઓ કઈ ધારથી અને કયા આધારથી રજૂ કરવાના સરકારમાં જોઈએ એ લગભગ છે ને તો રાજા સાહેબોને હો ખ્યાલ નહીં આવે.
હમ એવું કહેવાય છે.
ક્યાં તો પછી એ લોકો આંતરિક રીતે છે ને તો મૂંઝાય છે કે રખે અમારું આ સાલિયાણું થોડું ઘણું મળતું છે એ બંધ થઈ જાય.
હમ
પણ ડાંગને ભારતમાં જોડવાનું એ તો ફોરેન ટેરિટરી હતું ને, નથી અહીંયા મોગલો, નથી બ્રાહ્મણવાદ કે નથી અંગ્રેજો.
હમ હમ
આ આ જે ડાંગ છે એનું સલ્તનત આદિવાસીઓ પાસે હતી.
આજે
એટલે એ આજે પણ જે આ તો ફોરેન ટેરિટરી તરીકે જ છે ને તો એનું ગેજેટ છે.
પણ આજે લાગે છે તમને કે રાજાઓ પાસે કે આદિવાસીઓ પાસે સત્તા છે ખરી ડાંગમાં?
ડાંગમાં કશું નથી, માત્ર આજે જે આવે છે. આજે જુઓ કે રાષ્ટ્ર રાજાઓને સાલિયાણું રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ આવીને આપે છે.
હમ
આ ભાજપ સરકારમાં તો હમણાં તો પેલા પાંચ વર્ષના મંત્રીઓ આવીને આપી જતા છે. તો હવે જે હા, એટલે એ લોકોને છે ને જે ગરિમા પ્રજા પાસે માને છે એમને, રાજાઓને આજની તારીખમાં ભલે એ લોકો છે ને તો પગે ચાલતા હશે, પણ એમનો નજરિયો જે પ્રજાનો નજરિયો છે ને રાજા તરીકે જ છે.
હમ એ લોકોની કોઈ ગરિમા રહી નથી હવે. હમ હમ
એટલે અને અમારી પ્રજામાં કોઈ જ્ઞાતિ જાતિનો કોઈ ભેદભાવ નહીં,
હમ
એટલે હાથે બેસી જઈએ કે રાજા સાહેબ છે એટલે ઉપર જ બેસે ને અમે નીચે બેસીએ એવું નહીં મળે.
હમ
એટલે રાજાઓને આપણે આમ જોવા જઈએ ને તો અભણતાનો થોડોક ગેરલાભ ઉઠાવવાનો છે ને, અને આ તેમાં હમણાંની સરકારને તો ફાવટ આવી ગયેલી છે.
હમ
હમણાં એ લોકોને એ લોકો જાણતા છે કે આ લોકોમાં છે ને તો એકતા હો નથી,
બરાબર.
અને પાંચ રાજા છે તો પાંચ રાજા ક્યાં છે તે જ કંઈ કોઈને ખ્યાલ ન મળે. એક ધનજરાવ ધન છે સૂર્યવંશી વાસુરનાવાળો, એને કંઈક ખૂટે ત્યારે કંઈક બરાડા પાડી દે ત્યારે છે ને પાછું એને થોડા ઘણા મળી જતા હોય એવું મને લાગે, હા, અને ચૂપ થઈ જતા છે.
હમ હમ બરાબર છે. હમ
બાકી રાજકીય રીતે અને રાજા તરીકેનું જે એમની પાસે જોમ જુસ્સો જે રહેવો જોઈએ ને, તો એ લોકો ઉમેદવારી કરે તો પ્રજાને છે ને તો એમ હોય એમની ત્રીસ ટકા તો વસ્તી છે જ ને.
હમ બરાબર છે. હવે આપણે લોકસભાની ચૂંટણી પર આવીએ ત્યારે લોકસભામાં આ વખતે ડાંગના તો કદાચ ઉમેદવાર સંભવિત ઉમેદવાર તરીકે નથી જોવાતા, એ ભાજપમાં હોય કે કોંગ્રેસમાં, પણ ડાંગ ડાંગમાં ખાસ કરીને આપણી વલસાડ વિધાનસભાની વાત કરીએ ત્યારે કોંગ્રેસમાં અનંતભાઈને જોવાઈ રહ્યા છે સંભવિત ઉમેદવાર તરીકે અને કિશનભાઈને જોવાય છે, જયશ્રીબેનને જોવાય છે. ભાજપમાં તો હજુ સુધી ઘણા ઉમેદવાર છે એવું કહેવામાં આવે છે, પણ કોઈનું નામ નથી બહાર આવ્યા. ત્યારે શું જો અનંતભાઈ કોંગ્રેસ તરફથી ચૂંટણી લડે લોકસભાની, તો તમને લાગે છે ડાંગમાંથી એમને બહુમત મતદારો મળી શકે?
અનંતભાઈ સાહેબ એક રાજકીય નેતા કરતાં હું મારી દ્રષ્ટિએ જે જોઉં છું એ છે ને તો સામાજિક નેતા છે.
હમ
અમારો એમને પૂરેપૂરો સપોર્ટ રહેશે.
હમ
અને જે કોઈ અમને કોંગ્રેસના જે ચાલીસ એકતાલીસ હજાર વોટર જે છે એ ફિક્સ છે.
હમ હમ
બીજી વસ્તુ, ઇન્ડિયા જોડાણમાં આપના જે વીસ બાવીસ હજાર વોટ છે એ એમાં જોડાશે.
હમ હમ
એટલે ચાલીસ સાઠ ત્રેસઠ હજારની આજુબાજુ વોટ છે ને તો અનંતભાઈ પટેલને મળે, એ આમ ગણતરી છે.
બરાબર. હમ. પણ ભાજપમાં પણ એટલા વોટો છે, વિજયભાઈ પણ પોતાનું પ્રભુત્વ જમાવી ચૂક્યો છે ડાંગમાં, તો એ પણ પોતાના વોટ શેર ખેંચશે. તો બહુમત તરીકે અનંતભાઈને મળશે કે પછી ભાજપ પક્ષથી ઉમેદવાર રહેશે એમને મળશે?
એ હમણાં છે ને તો કટોકટી જ રહેશે, કારણ ક્યાં બસો પાંચસોનો તફાવત રહેશે.
હમ
જો આમ આદમી પાર્ટી ઈમાનદારીથી જો એમના કાર્યકરો અને મતદારોને સાચવી રાખે
હમ
તો એના એ મત આપણને મળશે. અને ભાજપની મોનોપોલી પ્રમાણે એમણે તો સામ દામ દંડ ભેદની નીતિ એ લોકો જેટલી અખત્યાર કરવાના તેટલી કરવાના જ છે.
હમ
હા, આજે નામ પૂરતા આદિવાસી છે, નામ પૂરતા સામાજિક એમાં હોય, પણ એમની જે મોનોપોલી હોય એ લોકો નો પણ વાંક નથી, પણ એ લોકો કેવું પાર્ટીમાં જવાથી પાર્ટી એમને ટિકિટ આપે છે,
હમ
એટલે પાર્ટીની મોનોપોલી, પાર્ટીની જે દિશા હોય એ પ્રમાણે જ એમણે તો ખાલી આંગળી ઊંચી કરવાની છે. એમના કોઈ પ્રશ્ન ઊભા જે થતા છે, આજે રોજગારીનો પ્રશ્ન છે કે તેર ચૌદથી રોજગારીનો પ્રશ્ન છે, હમણાં ચૂંટણી આવે છે, બહુ જ જાહેરાત પાડી દેશે.
હમ. જળ જંગલ જમીનના જે મુદ્દાઓ છે કે રોજગારીના મુદ્દા છે, ભ્રષ્ટાચારના મુદ્દાઓ છે, આવા મુદ્દા ડાંગમાં ચાલશે ખરા કે પછી નોટ કે દારૂ પાણી પોટલી જ ચાલશે? તમને શું લાગે છે લોકસભાની ચૂંટણીમાં? કેમ કે ડાંગને એવી રીતે બદનામ કરવામાં આવે છે, શું મતદારો આ વખતે જે ભણેલા ગણેલા લોકો છે, ભણેલા ગણેલા યુવાનો છે, એ આ જે માનસિકતા છે જે બહારના લોકોની ડાંગ પ્રત્યેની એ બદલશે કે પછી?
હમણાં માર્ચના લગભગ પહેલાં કે બીજા અઠવાડિયે રાહુલજી આવે છે.
હમ
યુવાનો પર શું એમનો પ્રભાવ પડે છે ને, કારણ એને આપણે જોઈએ છે કે ભારત ન્યાય યાત્રામાં ભારત જોડો ન્યાય જોડો યાત્રા કાઢી, એમાં હવે યુપી ને બિહાર સાઈડે છે ને તો ઘણા બધા યુવાનો આગળ આવે છે.
હમ હમ
તો અહીંના પણ જે યુવાનીઓ છે તે એ લોકોએ જે રોજગારીની પડેલી હોય તો એમણે આગળ આવવું જોઈએ.
હમ
અગર આગળ ના આવે તો મત તો આપી શકે ને. તમને કદાચ એવું હશે કે આવ્યા ને આવ્યા ને અમને પછી છે ને તો આ લોકો પ્રતાડિત કરે કે અમને નુકસાન કરે, એ રીતે તમે લઘુતા ગ્રંથિમાં કે ભયગ્રસ્ત થતા હોય તો તમારે મત આપવાનો અધિકાર છે જ.
હમ
મત તમે છે ને તો આપી શકો છો, એ તો મત તો સ્વતંત્ર છે ને.
હમ
અને બીજી વસ્તુ એ કે કિશનભાઈ એનું બે ટર્મ છે ને તો આપણે જોઈ ચૂક્યા છે.
હમ
અમારે ત્યાં આજ સુધી જે કંઈ દેખાય છે તો કિશનભાઈના સમયે કોઈ પણ ડાંગમાં છે ને તો કોઈ એવું કાર્ય નથી.
કેસી કેસીભાઈ, કિસ કિશનભાઈ.
હા, નહીં નહીં, કિશન કિશનભાઈ કોંગ્રેસના કેસી પટેલ લેક્ચરોમાં આપે છે ને, હું ટાવર ઊભા કરી દે, હું ટાવર ઊભા કરી દે, પણ હજુ ટાવર જ ઊભા થતા છે, ઊભા નથી થયા.
હમ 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 તમે ક્યારેક જ્યારે ડાંગના જે પ્રશ્નો છે, જે રોજગારીના પ્રશ્નો છે, ભ્રષ્ટાચારના પ્રશ્નો છે કે હક અધિકારની લડાઈ છે, આવા પ્રશ્ન લઈને ક્યારેક તમને કેસી પટેલે સપોર્ટ કર્યો હોય કે બોલાવ્યો હોય કે તમે જ્યારે રજૂઆત કરવા ગયા ગયા હોય ત્યારે એમનું નિરાકરણ લાવવાની કોશિશ કરી ખરી? કેમ કે આપણા સાંસદ વર્તમાન કેસી પટેલ છે, તમે ક્યારેક એમની પાસે ગયા છો પ્રોબ્લેમ્સ લઈને ડાંગના?
ભાજપ સરકારમાં પ્રોબ્લેમો સાંભળવાને ન હોય.
હમ
ભાજપ સરકારમાં તો એ લોકો જે નક્કી કરે છે એનો અમલવારી જ ખાલી કરવાની હોય.
હમ
આ લોકોને છે ને તો પ્રશ્નોના નિરાકરણ કરવાના કે કોઈને પ્રશ્નો સાંભળવાનું એ નથી આવતું.
હમ
એ લોકોની જે ગાઈડલાઈન હોય એ ગાઈડલાઈન પ્રમાણે જ છે ને એ લોકોએ ચાલવું પડે.
હમ
એટલે એમાં એ લોકો પણ કંઈ કરી નથી શકતા. આજે જુઓ, આ પાંચ વર્ષમાં પાંચ કેસી પટેલ પાંચ શબ્દો નથી બોલ્યો સંસદમાં.
બરાબર છે.
તો એના કરતાં ન તમને બોલાતું હોય તો તમે છે ને ઘરે બેસી રહો ને, તમને બૈરા પોયરા તો હાથે મળે, તાજી રસોઈ મળે, બીજાને પારકાની રસોઈ ખાવ એના કરતાં કુટુંબ હચવાઈ જશે.
હમ
સામાજિક દ્રષ્ટિકોણ કે તૃષ્ટિકરણ કરતાં સામાજિક કામો કરો. કારણ હું એમ કહું છું કે સમાજ સર્વોપરી છે ને આપણે તો એક એમાં શું કહે તણખલા,
હમ
તસુભર તણખલું જ છે ને. કેટલી પેઢીઓ આવે ને કેટલી ગઈ. આજે ઉત્તમભાઈ હરજીને એટલા માટે યાદ કરાવવા પડે કે એ છે ને તો ઘાસિયાનો સત્યાગ્રહ પારડીનો કરાવેલો, તો જેની પાસે જમીન નહીં હતી એ લોકોને જમીનદાર બનાવી ગયા છે.
હમ
એટલે છે ને ઉત્તમ હરજીને અમે માનીએ.
હમ બરાબર છે.
હા, ને અમારું આમ નેચરલી છે ને તો બાળપણથી છે ને તો સંઘર્ષ કરવાનો મોનોપોલીમાં છે કે લોહીમાં છે તે મને કંઈ બહુ સમજ નહીં પડે, પણ અમે અનામતના આંદોલનોમાં હો જતા,
હમ
રોસ્ટરના આંદોલનમાં હો જતા. ત્યારે છે ને તો અમે રોસ્ટરમાં હો સાત ટકાથી પંદર ટકા કરાવેલું ત્યારે હો અમે હતા જ. અનામતના આંદોલનમાં હતા ત્યારે બહુ નાનલા હતા અમે, છઠ્ઠા ધોરણમાં હું ભણતો, તો પથરા લાખવા જતા અમે.
હમ બરાબર છે.
ત્યાર પછી હમણાં સારું છે, અનંતભાઈ સાહેબ છે ને તો આ પાર તાપી નર્મદા રિવર લિંક જે આવ્યું એમાં અમે ત્યાર પછી મોટા ભાગે હું છે ને નીકળતો જ નહીં હતો.
હમ
થોડીક તબિયતના લીધે છે ને તો એમની હાથે સંકળાયો
હમ
ને આજે જે ભૂલાઈ જતું હતું તે પણ પાછું યાદ આવી ગયું છે મને. એટલે એમનો તો આભાર હું એ રીતે જ માનું કે પાર તાપી નર્મદા રિવર લિંકનો પ્રશ્ન નહીં આવતે તો કદાચ આજે હું કાં રહેતે તે મને જ ખબર નહીં.
હમ
કારણ ડૉક્ટર કહે ગમજુ તું વાત કરે એ છે કે તારે મરી જવું જોઈએ, કાં લખવો થાય, કાં તો ગાંડો થવો જોઈએ, તો આ ત્રણના લક્ષણો કેમ નથી?
હમ
પણ એ કુદરતી કદાચ મને મારા સમાજ માટે, મારા પરિવાર માટે જીવિત રાખ્યો હોય તો મારું હમણાંનું જે જે જીવન છે એ મારે સમાજ માટે જ અર્પણ છે. હું હવે બીજું કમાણીનો તો સમય અમારી પાસે રહ્યો નથી અને હમણાં કમાઈ થાય એવું પણ નહીં મળે, પણ સમાજ માટે મારે જવું છે, સમાજ માટે જ સમાજ જાગૃતિ કરવાની છે અને સમાજને સમજાવવાનું છે, સમજવાનું છે.
હમ હમ
અને જો સમજી ગયો, અમારે ડાંગની એક કહેવત છે, એક વખત નહીં કરી કે એટલે પછી કદાચ તમારા પૈસાઓ ખાઈ જશે ને તમારું જે કંઈ આપશો ને એ બધું ખાઈ જશે, પણ નહીં કરતાં કેવું અડવવું પડે ત્યાં સુધીની સમજ અમે આપું ને
હમ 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 હમ
તો ઘણું પરિવર્તન તો આવી શકશે.
હમ ભાજપની આપણે જ્યારે વાત કરીએ તો હાલમાં જે લોકો એવું કહી રહ્યા છે કે નવયુવાન ભાજપ ભાજપ પણ નવયુવાન ચહેરાને મેદાનમાં ઉતારશે લોકસભાની ચૂંટણીમાં, અને કોંગ્રેસ તરફથી પણ અનંતભાઈ નવયુવાન તરીકે ઉતરશે. તો તમને લાગે છે કે ભાજપનો જો યુવાન પણ આ આદિવાસીઓની જે પ્રશ્નો છે, જે મુશ્કેલીઓ છે એ દૂર કરી શકે? કેમ કે નવયુવાન છે, એમના મગજમાં કંઈક સમાજ સેવા કરવાનો વિચાર આવે અને એ કરી શકે, કે માત્ર તમને લાગે છે કે અનંતભાઈના આવવાથી જ આ આદિવાસી સમાજનું ભલું થશે, કે ભાજપનો બી એવો નવયુવાન નીકળી શકે જે સમાજનું વિચારી શકે?
ભાજપમાંથી એક વસ્તુ છે કે અનંતભાઈ પટેલ એક ક્રાંતિકારી માણસ ધરાવે છે.
હમ
ભાજપમાંથી તેઓ આજ સુધી છે ને ક્રાંતિના વિચારો કે પડકારો ઝીલનારો આજે છે ને વલસાડ જિલ્લામાં કોઈ નથી. હા, એમની એમ કદાચ છે ને રાજકારણના રોટલાઓ શેકવા પૂરતીની એમની વૃત્તિઓ હોઈ શકે, બાકી સમાજ માટે ક્રાંતિ લાવવાની, સમાજ માટે વિચાર દર્શાવવાની, સમાજને સાથે લઈ જવાનું, સમાજને ઉજાગર કરવાનું એ તો અનંતભાઈ પટેલ જ.
હમ બીજા ભાજપમાં તમને કોઈ નથી?
ભાજપમાં કોઈ દેખાતું નથી. કારણ ભાજપના કાર્યકરો, જિલ્લા તાલુકાના મેમ્બરો અમને ખાનગીમાં કહે છે, તમે જે કામ કરો છો ને બહુ સારું કરો છો. આજે સાહેબ હમણાં જ મેં એક મહિતમાં ગયેલો હતો પૂર્વ પટ્ટીમાં,
હમ
અમારે વનજી પટેલ જતા રહેલા એટલે. હવે પૂર્વ પટ્ટીમાં હું ફર્યો જ નથી, માત્ર નવમી ઓગસ્ટના દિવસે કંઈક હું ત્યાં જઈને છે ને લેક્ચર આપી આવેલો. મારી પાસે પૂર્વ પટ્ટીના છે ને તો આઠ દસ જુવાનો આવીને ભેગા થઈ ગયા કે સાહેબ તમે જે કામ કરતા હશ ને થોડા મસ્ત.
હમ
મેં એમને પૂછ્યું, મૂકું છે તો તમે શું કરવા માગો છો?
હમ
તો કે અમે પણ કરીએ પણ અમે દૂર પડીએ. મૂકું તમે છે ને તો સુબીરથી આહવા તરફ આવો અને અમે છે ને વઘઈથી આહવા તરફ આવીએ.
હમ
આખું ડાંગ આપણે છે ને પાર્ટી આપણને આપણને બચાવવાની જે જોઈએ. હવે છે ને તો રાજકીય માહોલ જામશે
હમ
ફરીશું. અમારાથી જેટલા ધારો કે પાર તાપી નર્મદા રિવર લિંકના પચાસ હજાર વસ્તી છે, તો એ હો હશે ને તો અમારે આ ડાંગના જેટલા છે તે એટલા ગામોને અમે છે ને તો જાગૃતતા તરફ છે ને તો આપણે ટકોર કરવાની છે. પછી બાકીની વસ્તુ શું કે માને ન માને એમની સ્વતંત્રતાનો વિષય છે, મતદાન અધિકારનો એમનો વિષય છે.
હમ
એમણે આપણે ફોર્સ કે દબાણ નહીં કરી શકીએ, પણ ટહેલ મૂકી શકીએ કે ભાઈ સમાજ જ્યાં સુધી એક સૂત્રતાએ અને એક હાથે રહીને ત્યારે જ શોભે. બાકી કોઈ હો વિસ્થાપનની જે કલ્પના અને પરિકલ્પનામાં બહુ ફેર પડે સાહેબ.
હમ
આજે આપણે આમલી ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, કાકરાપાર હોય કે મહીસાગરનો હોય કે નર્મદાનો ડેમ હોય, એમાં વિસ્થાપિતો થયેલા છે, એમને જરાક જઈને આપણે દર્શન કરી લઈએ તો આપણને એમની વેદનાઓ શું છે તે ખબર પડે.
હમ આજે જ્યારે આપણે જોઈએ છે તો ભાજપમાં પણ ઘણા નવયુવાનો જોડાયા છે આપણા આદિવાસી સમાજના, અને એમાંથી અમુક જે યુવાનો છે એ સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના રાખે છે. તમે એ લોકોને શું સંદેશો આપશો કે શું કરી શકાય સમાજ માટે? શું એ લોકોને આપણે ન સ્વીકારી શકીએ ભાજપમાં જોડાયા હોવાના કારણે? તમે એક વડીલ છો, વડીલના નાતે શું વિચારો છો તમે?
સમાજના દીકરાઓને આપણે બહાર નથી કાઢી શકતા કે એને કાઢી.
હમ
આજે વિજયભાઈ પટેલ ભલે ભાજપમાં હોય, પણ વિજયભાઈ અમારો છે.
હમ હમ
એમણે અમે વ્યક્તિગત રીતે છે ને અમારો સપોર્ટ વ્યક્તિગત રહે, પણ પાર્ટીને અમે સપોર્ટ નહીં કરી શકીએ.
હમ હમ હમ
હા, કારણ આ જ્યાં સુધી અમે રહીશું ત્યાં સુધી આદિવાસીમાંથી વિજય પટેલને પણ કોઈ કાઢવાનો નથી અને ગમજુને પણ કોઈ કાઢવાનો નથી.
હમ હમ
બીજા યુવાનો ને જે આદિવાસી છે એ લોકોને પણ કોઈ કાઢવાનો નથી. આદિવાસી આદિવાસી જ રહેવાનો છે.
હમ
પણ તમે જ્યાં જાઓ છો ને જ્યાં સસ્તું પડે ને ત્યાંનો માલ ઉઠાવી લેવ ને એ ટકાઉ નથી હોતો.
હમ હમ
હા, માર્કેટમાં તમે ચાલો હવે સસ્તી સત્તા આપણને મળી જશે અને આપણે આપણું પેટ રળાઈ જશે કે ભરાઈ જશે, પણ આજ સુધી કોઈનું પેટ ભરાયું જ નથી.
હમ એટલે એ એ લોકોની જે વિચારધારા છે એમાં તમે એ ઇન્ક્લુડ કરવા માંગો છો કે પાર્ટીને નહીં પણ સમાજને મહત્વ આપે એવા યુવાનો ભાજપમાં હોય તો કંઈક થઈ શકે.
હા હા, પણ એ નાના લેવલે, સંસદની વાતમાં નહીં આવે, ધારાસભ્યની વાતમાં નહીં આવે.
હમ
કારણ કાયદો બને છે સંસદમાં, કાયદો બને છે વિધાનસભામાં.
હમ હમ
એ લોકો જિલ્લા તાલુકા સુધી શોભી શકશે.
હમ
બાકી સંસદ અને ધારાસભ્યમાં તો છે ને પ્રખર આદિવાસી નેતૃત્વ જ જોઈએ. કારણ બીજા સંસદ સભ્યો જે આદિવાસીઓ છે તે બોલતા જ છે ને,
હમ
એ લોકોને લાજ નથી આવતી. પણ આપણે વલસાડ તરફના લોકોને કદાચ છે ને તો શરમાળ વૃત્તિ જરાક હોઈ શકે કે અમને કોઈ ઓળખી જશે કે આહો આદિવાસી છે એમ.
હમ
હા, પણ આદિવાસી શું છે તો આદિવાસીઓનો ઇતિહાસ જે ખરો ને એ થોડોક એ લોકો જે ભણેલું છે, આપણો ઇતિહાસ નથી ભણાવવામાં આવતો, આપણને તો કાલ્પનિક ઇતિહાસ ભણાવવામાં આવે છે.
હમ
હા, અને વાંચવાનો કોઈની પાસે ટાઈમ જ નહીં મળે.
હમ
કારણ એમ કહે છે કે આદિવાસીઓનો કાં શાસ્ત્ર છે, પણ એ શાસ્ત્રો તમે શોધો ને.
હમ બરાબર છે.
હા,
એટલે જો પેલું હોય, દાખલા તરીકે લોકસભાની ચૂંટણીમાં અનંતભાઈને સંભવિત ઉમેદવાર માનવામાં આવે છે, પણ જો ટિકિટ આપવામાં આવે તો ડાંગના રાજકારણ કે ડાંગના મતદારોને રીઝવવા માટે તમે અનંત પટેલને શું સંદેશ આપશો, કે અનંત પટેલને શું કહેશો કે ડાંગ માટે નિરાકરણ કે ડાંગના પ્રશ્નોને સોલ્વ કરવા માટે શું કહેશો અનંતભાઈને?
અનંતભાઈને તો એ ખુદ ખુદગરજી માણસ છે, એને કેવું ન પડે.
હમ હમ
એ પોતે જ છે ને તો પોતાના સમાજના પ્રશ્નો શું છે એ પોતે અનુભૂતિ કરીને છે ને તો આગળ આવે છે, એને પોતાની પડેલી નથી.
હમ હમ હમ
હા, પોતે જાન કુરબાન કરી દેવા માટે તૈયાર થઈ જાય છે, એનો આજ સુધી આપણે જોયું છે અને તેમાં આપણે સાક્ષી ભાવ બન્યા છે, એના સહભાગી પણ આપણે છે.
હમ હમ
અને એમના જેવા ક્રાંતિકારી વિચારોમાં એટલું જ છે કે એ સમાજ પ્રત્યેની એની જે લગન છે, તો હવે સમાજે છે ને એનું ઋણ અદા કરવું પડશે, નહીં તો સમાજ ઋણી બની જશે અનંત પટેલનો.
હમ હમ બરાબર.
એ મારું અંગત મન માનસ છે, અંગત માન મંતવ્ય છે.
હમ
કારણ કોઈક આપણા માટે ભૂસાય છે, ઘસાય છે, તો એને એ ઉજળો કરવાનો કે એ તો આપણી જવાબદારી છે ને.
હમ હમ
તો એ અમારો સમાજ જોઈ ડાંગનો, અને અમે જ્યાં ફરીએ છીએ ત્યાં અમને પણ વાતો તો મળે છે. અનંતભાઈ જો આવે તો ઘણા બધા વોટિંગ, ક્રોસ વોટિંગ થઈ શકે છે.
હમ
હમ ત્યારે પાર્ટી લેવલની જોવામાં આવશે, પણ અંગત વ્યક્તિત્વ જો જોવા જોવાય છે.
હમ
બાકી અનંત પટેલ જ અનંત ચાલે,
હમ
એ રહેશે ત્યાં સુધી ચાલશે. બાકી આજે વોટની જરૂર પડે ત્યારે તમે સમાજ પાસે દોડો છો ને પાંચ વર્ષ સુધી તમે છે ને તો ઘરમાં ભરાઈ રહ્યું, તો એ આજે ચાલવાનું નથી.
હમ
આજે તમારે પોતા નેતાએ હો જાગૃત થવાનું છે અને સમાજને જાગૃત બનાવવાનું છે. તો નેતા જો જાગૃત જ્યાં સુધી ન હોય તો સમાજને કઈ રીતે જાગૃત કરવાના છો?
હમ
એટલે પોતે પહેલાં તો આપણા નેતા જ જાગૃત તરફ રહેવા જોઈએ. ક્યાં આપણા મૂળો કતરાય છે, આપણી જડ કાં છે ને આ લોકો કાપતા છે, એ પહેલાં છે ને નેતાઓએ છે ને જ્યાં કાયદો બને છે ત્યાં, નહીં તો સુપ્રીમ કોર્ટના આધારે આપણે કેટલા દિવસ ટકીશું?
હમ હમ
એ આપણને સપોર્ટ આપે છે સુપ્રીમ કોર્ટ, બંધારણ આપણને સપોર્ટ આપે છે, પણ આપણા રાજકારણીઓ છે ને તો એને ધોઈને પી જતા છે.
હમ
અને એમાં આપણા જે હાથ કંડા માણસો છે એ લોકો સપોર્ટ દે છે. આજે જુઓ કોઈ ઝંડાઓ ખૂબ બધા આવશે, પણ એ લોકો પાસે દંડો જ નથી, તો દંડો તો અમારે ત્યાંના જ લઈને ઉપયોગ કરતા છે.
હમ
એ ઝંડામાં લગાડવાની જે ઢીંગલી આવે ને, એ તો અમારે ત્યાંની પ્રકૃતિનો દંડો છે ને એને હો લાજમાં રહી છે આપણા ત્યાંના લોકો.
હમ ઓકે. હમ બરાબર છે. આ હતા ડાંગના વડીલ ગમજુ કાકા, જેઓ સ્પષ્ટ રીતે અને ખુલ્લાપણે આપણી સાથે ચર્ચા કરી અને ડાંગનું રાજકારણ શું છે, ડાંગના જે મતદારો છે તેઓ શું વિચારે છે અને ડાંગ પર જે સતત હંમેશા લાંછન લાગતું રહે છે કે અહીંના જે મતદારો છે તે દારૂ પોટલીમાં વેચાઈ જાય છે, પણ આ વખતે અહીંના જે શિક્ષિત યુવાનો છે એમને એમણે આહ્વાન કર્યું છે કે આ વખતે આપણે સમાજનું ઋણ અદા કરવાનું છે અને જે સમાજ માટે લડે છે, જે સમાજના મુદ્દાઓ માટે લડે છે, જલ જંગલ જમીનના અધિકારો માટે લડે છે, એવા ઉમેદવારને આ વખતે આપણે મત આપીને એમને લોકસભામાં બેસાડવાના છે એવું એમનું કહેવું છે. ડિસિઝનની લોક લડત લોક લોકતંત્રની લડત લોકતંત્રની જે કાર્યક્રમ છે એમાં આપણે અલગ અલગ ક્ષેત્રના યુવાનો સાથે તો વાત કરીશું જ, પણ હાલમાં આપણે વડીલોને મળી રહ્યા છે અને તેઓ જે વલસાડ લોકસભાનું જે આખું આ મત ક્ષેત્ર છે એમાં શું વિચારે છે એ વડીલોના મંતવ્ય લઈ રહ્યા છે. અને તેમાં આજે આપણી સાથે ગમજુ કાકા હતા અને તેમણે આપણને ડાંગનું રાજકારણ કેવું છે અને ભવિષ્યમાં જે લોકસભાની જે આવનાર ચૂંટણી છે એમાં કેવી રીતે ડાંગના મતદારો વોટિંગ કરશે અને કેવી રીતે આખી જે ચૂંટણી છે એ ડાંગમાં લડાશે એની ખુલ્લમ ખુલ્લી આપણી સાથે ચર્ચા કરી. આવનારા દિવસોમાં આપણે એવા જ અલગ વિસ્તારના વડીલ સાથે વાત કરીશું અને તેમની પાસેથી પણ જાણીશું કે એ મત વિસ્તારનો મૂડ શું છે. આજે બસ આટલું જ. હવે આવનારા દિવસોમાં ફરી એક વખત નવા વડીલ સાથે નવા વિસ્તારની મુલાકાત લઈશું. decision news ગુજરાતી પર આપની સાથે હું ડૉક્ટર અવિનાશ. જોહાર.
જોહાર જોહાર, આપને જોહાર.
જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.